નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25માં, તેનો જે ભાગ 2 છે તે ભાગ 2માંથી સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 3 છે મુઘલ સામ્રાજ્ય, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે આ નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેની જે ભાગ 2 છે તેની અંદર જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેમાંથી આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તેના મોટા ભાગના પ્રશ્નો જે છે તે આપણે આ નવનીતની અંદરથી ઉપયોગ કરેલા છે, નવનીતમાંથી લીધેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો જે છે તે આ સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેનો ઉપયોગ તમારી પરીક્ષાના અભ્યાસ માટે થઈ અથવા તો તમે ઘરે કોઈ પણ પ્રશ્નોના ઉત્તર ન આવડતા હોય તો એ મેળવવા માટે અથવા તો તેનો અભ્યાસ કરવા માટે તમે કરી શકો છો. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. ધોરણ 3થી 12 સુધીના બધા જ વિષયની જે નવનીતો છે એ જો તમારે મેળવવી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેમાં તમે સારા એવા ડિસ્કાઉન્ટ પ્રાઇઝ ઉપર આ જે નવનીતો છે તે ઘરે બેઠા મેળવી શકો છો. તે લિંક ઉપર ક્લિક કરીને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે તમને નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે ઘેર બેઠા ફ્રી ડિલિવરી પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે સામાજિક વિજ્ઞાન અથવા તો તમે જે પણ ધોરણની અંદર અભ્યાસ કરતા હોય તે ધોરણની દરેક વિષયની જે નવનીતો છે તે મેળવી લેજો. એ તમારા અભ્યાસ માટે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો હવે આપણે શરૂ કરીએ પાઠ નંબર 3 મુઘલ સામ્રાજ્ય. તો અહીંયા તમે જોઈ શકો છો સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ આપેલા છે. ત્યાર પછી શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરની જીત માટે જવાબદાર પરિબળ જણાવો. તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, યુદ્ધમાં તોપનો ઉપયોગ કર્યો. ત્યાર પછી બીજો સવાલ, પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, અકબર અને હેમુ. ત્રીજો સવાલ, પાણીપતના પ્રથમ યુદ્ધથી કોનું શાસન શરૂ થયું? તો જવાબ આવશે વિકલ્પ એ, મુઘલ, એટલે કે મુઘલોનું શાસન ભારતમાં શરૂ થયું. ત્યાર પછી ચોથો સવાલ, નીચેનામાંથી કોણ મુઘલ સામ્રાજ્યનો શાસક નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, શેરશાહ સૂરી. ત્યાર પછી પાંચમો સવાલ, ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવનાર શાસક કોણ હતો? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, શેરશાહ સૂરી.
છઠ્ઠો સવાલ, હલ્દી ઘાટીનું યુદ્ધ કોની કોની વચ્ચે લડાયું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, અકબર અને રાણા પ્રતાપ. ત્યાર પછી સાતમો સવાલ, મુઘલ સામ્રાજ્યનો કયો શાસક ચિત્રકાર પણ હતો? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, જહાંગીર. આઠમો સવાલ, હાલના સમયમાં મહેસૂલ ઉઘરાવવાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, તલાટી. નવમો સવાલ, મનસબદારી મહેસૂલ વ્યવસ્થાનો સ્થાપક કોણ હતો? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, ટોડરમલ. ત્યાર પછી દસમો સવાલ, નીચેનામાંથી કયા રાજવીને છત્રપતિનું બિરુદ મળ્યું હતું? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, શિવાજી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, તાજમહલ ખાલી જગ્યા શહેરમાં આવેલો છે? તો જવાબ આવશે આગ્રા. બીજો સવાલ, રાણા પ્રતાપને આર્થિક મદદ કરનાર દાનવીર ખાલી જગ્યા હતા? તો જવાબ આવશે વીર ભામાશા. ત્રીજો સવાલ, હુમાયુનો અર્થ ખાલી જગ્યા થાય છે? તો નસીબદાર. ચોથો સવાલ, શાહજહાંના મોટા પુત્રનું નામ ખાલી જગ્યા હતું? તો જવાબ આવશે દારા શિકોહ. પાંચમો સવાલ, મહારાણા પ્રતાપના ઘોડાનું નામ ખાલી જગ્યા હતું? તો ચેતક. છઠ્ઠો સવાલ, ગુજરાત વિજયની યાદમાં અકબરે ખાલી જગ્યા નામનો દરવાજો બંધાવ્યો હતો? તો અહીંયા જવાબ આવશે બુલંદ દરવાજો. સાતમો સવાલ, જહાંગીરના દરબારનો પ્રખ્યાત ચિત્રકાર ખાલી જગ્યા હતો? તો જવાબ આવશે મનસૂર. ત્યાર પછી જોઈએ બી, બંધ બેસતા જોડકા જોડો. એમાં વિભાગ અની અંદર આપણને આપેલું છે બાબર, તો બાબરને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, બાબરનામા લખનાર શાસક. ત્યાર પછી છે શેર શાહ સૂરી, તો એને આપણે જોડીશું વિકલ્પ એ સાથે, ગ્રાન્ડ ટ્રંક રોડ બનાવનાર શાસક. ત્રીજું છે અકબર, તો અકબરને આપણે જોડીશું વિકલ્પ ઈ, દીને ઇલાહી સંપ્રદાયના સ્થાપક સાથે. ચોથું છે મહારાણા પ્રતાપ, એને આપણે જોડીશું વિકલ્પ બી સાથે, મેવાડના પ્રતાપી રાજવી. ત્યાર પછી છે છત્રપતિ શિવાજી, એને આપણે જોડીશું વિકલ્પ સી, સમ્રાટ, હિન્દુ સમ્રાટ તરીકે પ્રખ્યાત. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને તેની બુક જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને નંબર આપેલો છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોર ઉપર જઈ અને Ocean Coaching Classes application download કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 એ, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. એમાં પેલો સવાલ, પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબર કે ઇબ્રાહિમ લોદીનો વિજય થયો? તો બાબરનો વિજય થયો એટલે ઇબ્રાહિમ લોદી ઉપર છેકો આવશે.
બીજો સવાલ, હુમાયુએ દિલ્હીની પાસે ઔરંગાબાદ કે દીનપનાહ નામનું નગર વસાવ્યું? તો દીનપનાહ નામનું વસાવ્યું હતું એટલે ઔરંગાબાદ ઉપર આપણે છેકો મારી દઈએ. ત્યાર પછી ત્રીજો સવાલ, અકબરે ફતેહપુર સિકરી કે અહેમદનગરને પોતાની રાજધાની બનાવી હતી? તો અહેમદનગર ઉપર છેકો આવશે, ફતેહપુર સિકરી જવાબ આવશે. ચોથું, જહાંગીરની ચતુર અને પ્રતિભાશાળી પત્ની નૂરજહાં કે મુમતાજ હતી? તો નૂરજહાં હતી એટલે મુમતાજ ઉપર આપણે છેકો મારી દઈએ. પાંચમું, અકબરની સામે પડનાર મહાન શિવાજી કે રાણા પ્રતાપ હતા? તો શિવાજી ઉપર છેકો આવશે કારણ કે રાણા પ્રતાપ હતા. ત્યાર પછી બી, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, મુઘલ સામ્રાજ્યમાં થયેલા શાસકો જણાવો. તો બાબર, હુમાયુ, અકબર, શાહજહાં, જહાંગીર અને ઔરંગઝેબ. ત્યાર પછી બીજો સવાલ, હુમાયુનું અવસાન કેવી રીતે થયું હતું? તો સાંજની પ્રાર્થનાનો સમય થતાં વાંચનાલયની સીડીના પગથિયા ઝડપથી ઉતરતા પડી જવાથી હુમાયુનું અવસાન થયું. ત્યાર પછી ત્રીજો સવાલ, અકબર ધર્મ સહિષ્ણુ શાસક કેમ ગણવામાં આવે છે? તો જોઈએ, અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને સમાવિષ્ટ કરીને દીને ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેમણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર તેમજ બાઇબલ અને કુરાન જેવા મહાન ગ્રંથોને ફારસીમાં અનુવાદ કરાવ્યો હતો. આથી એમ કહી શકાય કે અકબર એક ધર્મ સહિષ્ણુ શાસક હતો. ત્યાર પછી ચોથો સવાલ, પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? આ યુદ્ધમાં કોનો વિજય થયો? તો પાણીપતનું બીજું યુદ્ધ ઈસવીસન 1556માં અકબર અને હેમુ વચ્ચે થયું. એ યુદ્ધમાં અકબરનો વિજય થયો હતો. પાંચમો સવાલ, શિવાજીના જીવન ઉપર કોનો વ્યાપક પ્રભાવ હતો? તો શિવાજીના જીવન ઉપર તેમના સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. છઠ્ઠો સવાલ, અકબરના સમયમાં કયા કયા મહાન ચિત્રકારો થઈ ગયા? તો અકબરના સમયમાં જશવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો થઈ ગયા. ત્યાર પછી સાતમો સવાલ, તાનસેનની વિશેષતા શું હતી? તો તાનસેન પોતાના સમયનો સર્વશ્રેષ્ઠ સંગીતકાર હતો અને અકબરના નવરત્નમાંનો એક હતો. આઠમો સવાલ, શાહજહાંના સમયમાં વિશેષ બાંધકામો શા માટે થયા હતા? તો શાહજહાં કલા, સાહિત્ય અને સ્થાપત્યનો ચાહક હતો. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે, કારણ કે તેણે તાજમહેલ, મોતી મસ્જિદ, લાલ કિલ્લો અને શાહજહાંનાબાદ જેવા સ્થાપત્યોનું નિર્માણ કરાવ્યું હતું. આમ શાહજહાંના સ્થાપત્ય પ્રેમને લીધે વિશેષ બાંધકામો થયા. પ્રશ્ન નંબર 4 એ, મને ઓળખો. એમાં પહેલો સવાલ, મેં પાણીપતના પ્રથમ યુદ્ધમાં તોપનો ઉપયોગ કર્યો હતો. તો જવાબ આવશે બાબર. બીજો સવાલ, હું માત્ર 14 વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો. તો જવાબ આવશે અકબર. ત્રીજો સવાલ, અકબરના નવરત્નોમાં સ્થાન પામનાર હું હાજર જવાબી તરીકે ગણાતો હતો. તો અહીંયા જવાબ આવશે બિરબલ.
ત્યાર પછી ચોથો સવાલ, મુઘલ શાસકોમાં મારી ઓળખ સંગીત કલા, મૂર્તિપૂજા અને ધાર્મિક ઉત્સવોના વિરોધી તરીકેની હતી. તો એમાં જવાબ આવશે ઔરંગઝેબ. પાંચમો સવાલ, મારી તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. હું મારવાડનો વતની હતો. તો જવાબ આવશે વીર દુર્ગાદાસ રાઠોડ. ત્યાર પછી બી, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. એમાં પહેલો સવાલ, શેરશાહને શાસક કરતા સુધારકના રૂપમાં યાદ કરવામાં આવે છે. તો શેરશાહ ઈસવીસન 1540થી ઈસવીસન 1545ના 5 વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. તેમાંના મુખ્ય સુધારા નીચે પ્રમાણે છે. પહેલું, શેરશાહે ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. બીજું, તેણે ઘોડેસવાર ખેપિયાઓ શરૂ કરી અને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું વગેરે સુધારા કરાવ્યા હતા. ત્યાર પછી બીજો સવાલ, અકબરના નવરત્ન અને તેમની વિશેષતાઓ જણાવો. તો એમાં પહેલું છે અબુલ ફઝલ ઇતિહાસકાર હતા. ફૈઝી તે મધ્યકાલીન ફારસી કવિ હતા. તાનસેન તે નોંધપાત્ર સંગીતજ્ઞ અને ગાયક હતા. બિરબલ કુશાગ્ર બુદ્ધિવાન હતા. ટોડરમાલ મહેસૂલી અને નાણામંત્રી. માનસિંહ દક્ષ સેનાનાયક હતા. અબ્દુલ રહીમ એ પ્રખ્યાત કવિ હતા. ફકીર અઝિયોદ્દીન તો અકબરના સલાહકાર હતા અને મુલ્લાહ દો પિયાઝો તે હાજર જવાબી અને તીવ્ર બુદ્ધિશાળી હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, અકબરના સમયમાં કયા કયા પ્રખ્યાત બાંધકામો થયા હતા? તો અકબરે ફતેહપુર સિકરી નામનું નગર વસાવી તેને પોતાની રાજધાની બનાવી અને ઘણા બધા જાણીતા બાંધકામોની રચના કરી હતી, જેમ કે બુલંદ દરવાજો, સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ, પંચમહલ વગેરે. આ ઉપરાંત તેમણે આગ્રામાં એક ભવ્ય કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. ત્યાર પછી ચોથો સવાલ, મનસબદારી મહેસૂલ પ્રથા વિશે નોંધ લખો. તો મનસબ એટલે જાગીર. મનસબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. મનસુબદારી પદ્ધતિમાં મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1/3 ભાગ જેટલો હતો. મનસબદાર એટલે જાગીરનો વડો હોવાથી તે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો હતો અને પોતાની જાગીરના વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવતો હતો. પાંચમો સવાલ, હલ્દી ઘાટીના યુદ્ધ વિશે તમારા શબ્દમાં નોંધ કરો. તો હલ્દી ઘાટી ઇતિહાસમાં મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે થયેલા યુદ્ધ માટે પ્રસિદ્ધ છે. તે રાજસ્થાન રાજ્યમાં એકલિંગીજીથી 18 કિલોમીટર દૂર આવેલું છે. તે અરવલ્લી પર્વતમાળામાં એક ઘાટ માર્ગ છે. આ સ્થળનું નામ હલ્દી ઘાટી પડ્યું કારણ કે અહીંની માટી હળદર જેવી પીળી છે. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપની હાર થઈ હતી. આ પ્રસંગ સાથે ઘણી બધી વાર્તાઓ અને પ્રસંગો પણ ઇતિહાસમાંથી મળી આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પાત્રોનો ટૂંકમાં પરિચય આપો. એમાં પહેલો છે શાહજહાં. તો જોઈએ શાહજહાં વિશે. જહાંગીરના અવસાન બાદ શાહજહાં ઈસવીસન 1627માં દિલ્હીની ગાદી ઉપર બેઠો. શાહજહાંએ દક્ષિણ ભારતમાં દૌલતાબાદ, અહેમદનગર, ગોલકોંડા અને બીજાપુર વિજયો મેળવ્યા હતા. શાહજહાં કલા સ્થાપત્યનો પ્રેમી હતો. શાહજહાંનો સમય કલા અને સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે. શાહજહાં તેના સુપ્રસિદ્ધ બાંધકામોને લીધે ઇતિહાસમાં મહેલોનો બાંધકાર તરીકે જાણીતો છે.
ત્યાર પછી બીજું છે છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજી પશ્ચિમ ભારતમાં મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. તેમના વ્યક્તિત્વ ઘડતરમાં માતા જીજાબાઈ, દાદા કોંડદેવ અને ગુરુ સમર્થ રામદાસનો અગત્યનો ફાળો છે. પર્વતીય પ્રદેશમાં ઉપયોગી તેવી ગોરીલા એટલે કે છાપામાર પદ્ધતિનો ખૂબ ચતુરાઈથી ઉપયોગ કરી અને શિવાજીએ મુઘલ પાસેથી મરાઠા પ્રદેશ જીતી લીધો હતો. ત્યાર પછી ત્રીજું છે અબુલ ફઝલ. અબુલ ફઝલ અકબરના નવરત્નમાંનો એક વ્યક્તિ હતો. અબુલ ફઝલે અકબરનામા નામના ગ્રંથમાં અકબરની જીવનકથા આલેખી છે. તેણે મહાભારતનો અનુવાદ કર્યો હતો, તેમજ તેણે બાઇબલનો ફારસી ભાષામાં અનુવાદ કરેલ. ચોથું, મહારાણા પ્રતાપ. મુઘલ સામ્રાજ્યમાં અકબરની સામે મેદાને પડનાર મહારાણા પ્રતાપ મેવાડના પ્રતાપી રાજવી હતા. અકબરે મેવાડ પર આક્રમણ કરતા બંને વચ્ચે હલ્દીઘાટીનું યુદ્ધ થયું. અકબર વિજયી થયા, પરંતુ રાણા પ્રતાપે ઉદયપુરથી આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી સંઘર્ષ ચાલુ જ રાખ્યો હતો. બંને વચ્ચે સમજૂતીના અનેક પ્રયત્નો થયા, પરંતુ રાણા ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. 51 વર્ષની વયે તેમનું અવસાન થયું. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચે આપેલ કોષ્ટકમાંથી મુઘલ સમયના 5 શાસકો અને 4 બાંધકામો શોધી અને કોષ્ટકની નીચે આપેલી જગ્યામાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો બુલંદ દરવાજો, બાબર, મોતી મસ્જિદ, લાલ કિલ્લો, શાહજહાં, અકબર, જહાંગીર, હુમાયુ અને તાજમહાલ. ચાલો, તો અહીંયા આપણે નામ પણ એમના લખવાના છે. તો અહીંયા શાસકોમાં આવશે બાબર, શાહજહાં, અકબર, હુમાયુ અને જહાંગીર. બાંધકામમાં જોઈએ તો બુલંદ દરવાજો, લાલ કિલ્લો, મોતી મસ્જિદ અને તાજમહલ. ત્યાર પછી આગળ જોઈએ બીજું, નીચે આપેલી જગ્યામાં સમાચાર પત્રો, સામયિકો, શાળા, પુસ્તકાલય, ઇન્ટરનેટ કે તમારા શિક્ષકની મદદથી દર્શાવવામાં આવેલા ચિત્ર મેળવી ચોંટાડો અને તેની વિગતો જાણો. તો અહીંયા તમે જોઈ શકો છો પેલું ચિત્ર આપણે અહીંયા બુલંદ દરવાજાનું મૂકેલું છે. ત્યાર પછી બીજું ચિત્ર જે છે તે લાલ કિલ્લો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો દીવાને ખાસ અને અહીંયા તાજમહેલનું ચિત્ર છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા પાઠના, આજે સામાજિક વિજ્ઞાન વિષય છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે ધોરણ 7ની સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.